આમોદ સ્થાનિકોની સમસ્યાનો અંત ક્યારે આવશે? ઉભરાતી ગટરોથી ત્રસ્ત સ્થાનિકો રોષે ભરાઈ ધરણા પર બેસવાની તૈયારીઓ બતાવી હતી. સતત વિવાદોના વમળમાં ઘેરાયેલી આમોદ નગરપાલિકા ફરી ચર્ચામાં આવી છે. પ્રજાજનોને સુવિધા પૂરી પાડવાને બદલે દુવિધામાં ધકેલતી પાલિકા પ્રત્યે નગરજનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. સબકા સાથ સબકા વિકાસની વાતો કરતી ભાજપ સરકાર આમોદ નગરપાલિકાના પાપે બદનામ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ચોમરેથી પાલિકા પ્રત્યે લોકો રોષ ઠાલવી રહ્યા છે. મહિના અગાઉ આપેલ લેખિત ફરિયાદમાં આજ દિન સુધી નિરાકરણ નહીં આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને આવતીકાલે પાલિકા સામે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં આવેલા અપનાનગર સોસાયટીમાં રહીશો ભૂગર્ભ ગટર ઉતરવાના ઉભરાવાના કારણે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. એક મહિના પહેલાં ઉભરાતી ગટરોથી સમસ્યાથી ત્રસ્ત રહીશોએ પાલિકા કચેરી ખાતે ધસી જઈ હલ્લાબોલ કર્યો હતો અને મૌખિક તેમજ લેખિતમાં સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી હતી. જોકે પાલિકાના સત્તાધીશોએ જે તે સમયે રહીશોને આશ્વાસન આપી મામલો થાળે પાડ્યો હતો, પરંતુ એક મહિના જેટલો સમયગાળો વીત્યા બાદ આજ દિન સુધી કોઈ જ નિરાકરણ કરવામાં આવ્યું નથી. ગટરની સમસ્યા યથાવત રહેતા ગતરોજ ફરી અપનાનગરના રહીશોએ એકત્ર થઈ પાલિકા સામે બાયો ચડાવી હતી. નગરપાલિકાના વિરોધ પક્ષના દીકરીના પિતાએ પાલિકા સામે રોષ ઠાલવતા મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ભાજપના બોર્ડની પાલિકાના વોર્ડ નંબર 5ના તમામ સદસ્યો અપક્ષમાંથી ચૂંટાયેલા છે, એટલા માટે અમારા વિસ્તારમાં કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી અને અમારી રજૂઆતો પણ કોઈ ધ્યાને લેતા નથી. આગામી દિવસોમાં અમે તમામ સ્થાનિકો એકત્ર થઈ કલેક્ટર કચેરીના દ્વાર ખટખટાવીશું તેમ તેઓએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આગામી 24 કલાકમાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો પાલિકા તેમજ કલેક્ટરને જાણ કરી ધરણા ઉપર બેસવાની તૈયારી પણ બતાવી હતી. આવડત વગરના લોકો સત્તા ઉપર બેસેલા છે એટલે જ વિકાસના કામો ગોટાળે ચડ્યા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા પ્રત્યે લોકો સોશિયલ મીડિયામાં પણ રોષ ઠાલવી રહ્યા છે. ઉભરાતી ગટરોના ફોટાઓને સોશિયલ મીડિયામાં માધ્યમથી લોકો ઉજાગર કરી રહ્યા છે, જેના પરથી પાલિકાની વિકાસની વાતો પોકળ સાબિત થઈ રહી છે. ગત રાત્રિના પણ પાલિકાએ ખોદેલા ખાડામાં એક બાઇક ચાલક ખાબક્યો હતો, જોકે સદનસીબે તેનો આબાદ બચાવ થયો હતો. રાત્રિના સર્જાયેલ ઘટના અંગે સમાચાર પણ પ્રકાશિત કરવામાં આવ્યા હતા, પરંતુ પાલિકાના સત્તાધીશો હમ નહીં સુધરેંગેની નીતિ અપનાવી આંખ કાન બંધ કરી મૌન ધારણ કરી મોટી હોનારત સહિત ગંભીર રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈ બેઠા હોય તેવી લોકચર્ચાઓ વહેતી થઈ છે. અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો રોજબરોજ મીડિયાના માધ્યમથી ઉજાગર થતી સમસ્યાઓ છતાં પરિણામ શૂન્ય. હવે જોવું એ રહ્યું કે આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ ભાજપની શાખને દાગ લગાડતા આમોદ નગરપાલિકાના નિંદ્રાધીન સત્તાધીશો જાગે છે કે પછી નગરજનોને ઉભરાતી ગટરમાં જ રહેવા મજબૂર કરે છે, તે તો હવે જોવું રહ્યું.
કે અમે અરજી કરેલી છે, નગરપાલિકામાં એવી આવેલા છે બધા બી, તો બી આ અહીંયા આગળ કોઈ આવતું નથી. ગંદકી અહીંયા આગળ બધી બહુ થાય છે, બાળકો બીમાર પડશે તો તમારી જવાબદારી રહેશે.
કોની જવાબદારી?
હા, નગરપાલિકા વાળા, નગરપાલિકા વાળા.
5 નંબર.
કેટલા ટાઈમથી 5 નંબર વોર્ડમાં અપના નગર સોસાયટી.
વારંવાર બૈરોને આવવાનું સારું લાગે તમને લોકોને કે અમે લોકો ત્યાં આવીએ તે સારું લાગે તમને?
વારંવાર પછી ત્યાં આવીને અમે તો બેસી જઈશું બધા, કે ત્યાં આવીને બેસી જઈશું અમે તો બધા, ઉઠે જ નહીં નગરપાલિકા.
હમણાં પણ પાણી લેવા અહીં મોકલેલા હતા, આટલું થોડુંક મારીને પેલાથી ભૂંગના મારીને ચાલ્યો ગયો ટેમ્પા વાળો હું. સારું.
આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 5, મારી બેબી ત્યાં સદસ્યમાં છે. છેલ્લા 37 દિવસથી આમોદ નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કર્યા છતાં આજ સુધી આમોદ નગરપાલિકાની કોઈ કામગીરી મહેફૂઝ અપનાનગરની જે ગટરો ઉભરાઈ છે તેની થઈ નથી. છેલ્લા 24 કલાકની અંદર આ લોકો આ નગરપાલિકા આનું નિરાકરણ નહીં લાવે તો અમે સૌ ત્યાં નગરપાલિકાએ ધરણા પર બેસીશું. એની જાણ કલેક્ટર સાહેબને પણ આજે કરીશું અને નગરપાલિકાને પણ કરીશું. વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકોએ કોઈ કાર્યવાહી અહીંયા કરેલી નથી. સત્તાની અનાવડતને કારણે આ લોકો કોઈ ધ્યાન આપતા નથી.
મારું નામ કિરણસિંહ જોરાવરસિંહ રાણા, અપનાનગર 5 નંબર વોર્ડ. 1/1/24ના રોજ 1/1 તારીખે અમે અરજી આપેલી છે. કંઈ બી કોલેરો કંઈ બી થશે એ તમારી નગરપાલિકાની જવાબદારી રહેશે. ગટરો ફૂલ છે, આજુબાજુ ઘરોમાં પાણી જાય છે બધું, એની જવાબદારી તમારી. આજે કેટલી વાર અમે બધા લેડીસો બધા ત્યાં નગરપાલિકામાં આવેલા, તે કે 2 દિવસ આપો, તો 2 દિવસના આજે એક મહિનો થઈ ગયો, દોઢ મહિનો થયો, હજુ જો એનો નિકાલ નહીં થતો અને આ બધું ગટરો બધી પેક થઈ ગઈ ને બધું પાણી બહાર આવે છે.